આપ જોઈ રહ્યા છો Spark Today News. વિમુક્ત અને વિચરતી જાતિના સમૂહના લોકોને મકાન ફાળવવા રજૂઆત કરાઈ છે. શહેરી વિકાસ ગૃહ યોજના હેઠળ વિમુક્ત અને વિચરતી જાતિના સમૂહના લોકોને મકાન ફાળવવા બાબતે મ્યુનિસિપલ કમિશનરને કચેરીએ રજૂઆત કરવામાં આવી છે. વિમુક્ત અને વિચરતી જાતિના સમૂહના લોકોને કેન્દ્ર સરકાર દ્વારા સંવૈધાનિક દ્રષ્ટિએ વિશેષ દરજ્જો પ્રાપ્ત થયો હોય ત્યારે આ લોકોને વિશેષ દરજ્જામાં આવાસની ફાળવણી કરવાનું જે તે વખતે નક્કી કરવામાં આવ્યું હતું. આવાસ માટે પ્રતિ વ્યક્તિ એક લાખ વીસ હજારની સહાય આપવાની જોગવાઈ કરવામાં આવી હતી. Vadodara મહાનગરપાલિકાની હદ વિસ્તારમાં શહેરી વિકાસ ગૃહ યોજના હેઠળ જો મકાનની ફાળવણી કરવામાં આવે તો બોર્ડ દ્વારા તેઓને આ રકમની સહાય પણ કરવામાં આવનાર છે. પરંતુ વર્ષો વીતી ગયા હોય, જૂજ મકાનોની ફાળવણી કરવામાં આવી હોય તેવા આક્ષેપ સાથે જ મ્યુનિસિપલ કમિશનરની કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી છે.
અમારા એનટીડી એનટી ચાલીસ જાતિ છે, જે એ ચાલીસ જાતિનો Gujarat નો મેં ઉપપ્રમુખ છું. મારું નામ આંબલિયા દીકુભાઈ સનાભાઈ છે. આજથી દસ વર્ષ પહેલાં કેજી વણઝારા, જે Gujarat ના મોટા હતા ઓબીસીના, એ આવ્યા હતા પોતે અને અહીંયા બે દિવસ રહ્યા અને દરેક ફૂટપાથ, મેદાન, જ્યાં કોઈ ગરીબ લોકો અમારે એનટીડી એનટીના પડ્યા હતા એ લોકોનો સર્વે કર્યો. ત્યારે અશ્વની કુમાર હતા અહીંયા અને ચારપોટ સાહેબ હતા. ચારપોટના સાથે અમારા ફેરવ્યા અને બે હજાર મકાન પાસ કર્યા. પાસ કર્યા બાદ હજી સુધી અમને પચાસને એક અડસઠ જ આપવામાં આવ્યા છે. દસ વર્ષ થઈ ગયા આ વાતને. હમણાં પછી ભરતભાઈ આવ્યા, ભરતભાઈએ સાહેબના સાથે મળ્યા, સાહેબને વાત કરી. સાહેબ કે એ ત્યાં એક લાખને વીસ હજાર રૂપિયા એ આપશે, ઓબીસીના અમારા મોટા છે એ. એમને કીધું કે એમને સર્વે એ ટાઈમ બે હજાર કરેલો જ છે, બે હજાર વ્યક્તિનો. એમાંથી બે હજારમાંથી જેટલાને બી આપી શકે, મકાન તો બહુ પડ્યા છે, તો એ દરેક વ્યક્તિ દીઠ, ઘર દીઠ એક લાખ વીસ હજાર આ ગરીબ લોકોના જે પચાસ હજાર ભરાડાવે છે સરકાર, આ કમિશનર, તો એના બદલે એકને વીસ એ ભરે અને એ લોકોને પોતાનું છત મળી રહે. અને જે ચોમાસું, ઉનાળું, શિયાળામાં જે દુઃખી થાય છે, છોકરાઓને પોતાને ભણાવી બી નહીં શકતા, કાળી મજૂરી કરે છે અને સાંજે આવે અને ખાઈને પડ્યા રહે, એવી નથી સારી પરિસ્થિતિ. એ લોકોનું સારું થાય એટલે અહીંયા ભરતભાઈએ આ લેટર આપીને અહીંયા કીધું. તો સાહેબને અહીંયા મળ્યા હતા અમે પહેલાં કમિશનર સાહેબને, ત્યારે નિલેશ પરમાર સાહેબ હતા. નિલેશ પરમાર સાહેબને કીધું કે ભાઈ આ લોકોના મકાનો બધા આપી દેજો અને એક વીસની માંગણી કરજો. નિલેશ સાહેબને મેં મળ્યો તો નિલેશ સાહેબ કે તમારા લસુ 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 કરીને ત્યાંથી ઓફિસથી એક કાગળ મોકલ્યો, કેનલ એક ચોપ લેટર, કે બે હજાર દસ બાર તેરમાં આ લોકો કેટલા હતા એની યાદી આપો તમે. નોટિસ બી આપી છે, નોટિસો બી છે. તો એ નોટિસો આપી, એ નોટિસોનો જવાબ ત્યાંથી આવ્યો પાંચ છ મહિના પછી. એને બી અહીંયા મેં જઈને કીધું ભાઈ ત્યાંથી જે નામાવલી આવી એમાં તમે લઈ લો. તો કે અમે લસું, અમારા પાસે ટાઈમ નથી, ટાઈમ નથી. પછી આપણે ફરીવાર અહીંયા હીરાબાનગર છે બાપોદ, ત્યાં કણે બી જઈને તે મેં એ યાદી અહીંયા મૂકી. એ યાદી લઈને અહીંના જ જે હજી ભરતભાઈ મકવાણાને કરીને છે એ લોકો ત્યાં ગયા અને ત્યાં ઇતર વ્યક્તિને ઊભા કર્યા અને ઊભા કરીને એ લોકોએ કીધું કે અમારી મરજીથી લેવાશે માર. તો મેં ભરતભાઈને મળ્યો ત્યાં કણે, તો એમને ડાયરેક્ટ ફોર્મ આપ્યા અને પાંચ પાંચ હજાર ભરી દો, અમે તમને આપશું મકાન, પાંચ પાંચ હજાર ભરી દો જાઓ. અને એ રીતે કરીને આઠ દસ જણને ફોર્મ આપીને એ જતા રહ્યા. બાકીના જે સિત્તેર એંસી રહ્યા છે એ તો રહી જાય, એ મને કે ફાડીને ફેંકી દેજે. એટલે આ દસ વર્ષના જે સાહેબોના સહી સિક્કાવાળા કાગળ છે એને કહે છે ફાડીને ફેંકી દેજે, અને ડાયરેક્ટ ફોર્મ આપે છે જૈન. એવું ડાયરેક્ટ અહીંયા અટલાદરા જ્યાં ત્યાં વેચાય છે મકાનો, ડાયરેક્ટલી એ ફોર્મ આપીને ડાયરેક્ટ જ વેચાણ કરી રહ્યા છે. એના મારા પાસે વિડીયો પુરાવા બી છે કે પહેલો માળના આટલો ભાવ, બીજા માળના આટલા, ત્રીજા માળના આટલો ભાવ. તો બી ચલો કે સરકાર છે, મેં બીજેપીમાં બી છું એટલે મેં મારી મર્યાદામાં રહું છું કે નથી બહાર પડતો. જરૂરત પડે તો મોટા માથાના નામ બી બહાર આપીશ હવે.